માણસની જીવનની શરૂઆત થઈ છે. આજ સુધી માણસ બનીને જીવ્યો, હવે વૈષ્ણવ બનીને જીવીશ. જો જન્મ લઈએ ત્યારે માણસ તરીકે જન્મીએ છે, પણ જ્યારે દુનિયામાંથી જઈએ ત્યારે વૈષ્ણવ બનીને જઈએ ને, તો આ માનસ જીવનની સફળતા છે કે વૈષ્ણવ ગયો, વૈષ્ણવ પહોંચી ગયા. જ્યારે લોકો, ગામના લોકો એમ કે ફલાણા વ્યક્તિ ગયા, ફલાણા ભાઈ ગયા, એ તો સાધારણ છે. અરે આપણા વૈષ્ણવ ગયા. જ્યારે વૈષ્ણવતાની વાત નીકળે એટલે એ જ છે કે માનવ થઈને જન્મ લીધો, વ્યક્તિ બનીને જન્મ લીધો હોય અને વૈષ્ણવ બનીને મૃત્યુ થવું જોઈએ, ત્યારે આ વ્યક્તિત્વની સાફલ્ય કહી શકાય. તો કર્મના બંધનો છે, આખા કર્મના સિદ્ધાંતોથી અનેક ગ્રંથો પડેલા છે, ઘણા ઘણા વિદ્વાનોએ લેખો લખેલા છે, પણ એ બધું ક્યાં સુધી છે? જ્યાં સુધી પ્રભુને શરણાગત નથી થયા ત્યાં સુધી. નથી થયા શરણાગત તો નાનામાં નાના કર્મો પણ તમને છોડશે નહીં, પીછો કરશે, ફળ આપશે, નિશ્ચિત વાત છે. શરણાગત થયા તો મોટા મોટા પાપો પણ ક્ષણમાં બળીને ભસ્મ થઈ જશે. કારણ હવે જીવ મારો થઈ ગયો છે, પ્રભુના થઈ ગયા છે. અને પ્રભુ એવી અનંત અગ્નિ, અહમ વૈશ્વાનરો ભૂત્વા, એ તો વૈશ્વાનર છે, એ તો અગ્નિ છે, એની આગળ બીજું કાંઈ ટકી શકતું નથી. જેમ તમે કોઈ અગ્નિની પાસે બેસો તો ગરમાટ લાગે, બરફ પાસે બેસો ઠંડક લાગે, એમ ભગવાન પાસે જ્યારે બેસો છો ત્યારે એનો પ્રભાવ આપણને પ્રભાવિત કરે જ છે. સમસ્ત કર્મોમાંથી નિર્મૂલ થઈ જાય. એટલે આપણે વાર્તામાં પ્રસંગ આવે છે ને કે પેલા પરીક્ષા કરી કે બધા કહે છે કે બ્રહ્મ સંબંધ લેવાથી નવો જન્મ થાય છે, લાવો પરીક્ષા કરો. પેલાની પાસે ઉધાર જેની પાસે લીધું હતું, વાર્તા સાહિત્ય તમે વાંચ્યું તમને ખ્યાલ હશે, ને કહ્યું કે હવે મારો કોઈ હિસાબ રહેતો નથી. કીધું તો ગયા જન્મની વાત હતી. લોકો મેં તને આપ્યું છે, આ સાક્ષી છે, તમે કોઈ પરીક્ષા આપવા તૈયાર છો, હાથમાં અંગારા લેવા તૈયાર છો, હાથ ન બળ્યા. પેલાને આશ્ચર્ય થયું કે આણે લીધું છે. કહ્યું કે તો બ્રહ્મ સંબંધ પહેલા લીધું હતું, બ્રહ્મ સંબંધ દ્વારા મારા બધા જ કર્મો સમાપ્ત થઈ ગયા છે, મારો તો નવો જન્મ થયો છે, એટલે ગત જન્મના કોઈ કર્મ બંધન મને બાધા કરતા નથી. જ્યારે સાચા અર્થમાં જીવ સમર્પણ કરે છે ને, એના સર્વ સંચિત કર્મો સમાપ્ત થઈ જાય છે, સર્વ કર્મોમાંથી નિર્મૂલ થઈ જાય. તમે સેવા માટે જ્યારે એક એક ડગલું ભરો છો ને, દોડો છો ને, ત્યારે કર્મની ગાંઠો ખુલતી જાય છે. પોતાના પેટ માટે ભાગો છો ત્યારે ગાંઠો બંધાય છે, અને ઠેઠ માટે દોડો છો ત્યારે ગાંઠો ખુલે છે. એટલે પ્રભુ માટે ભરેલું એક એક પગલું એ યાત્રા જ છે. એ ભલે ઘરે દોડ્યા કે બજારમાં દોડ્યા કે જ્યાં પણ જાઓ, પ્રભુ નિમિત્તે ભરેલું ડગલું એ યાત્રા છે. પ્રભુ નિમિત્તે બોલેલા શબ્દો એ જપ છે.
કારણ કે પ્રભુના કાર્ય કરવા માટે બોલ્યા છે. પ્રભુ માટે જ્યારે કંઈ પણ થાય એ ભક્તિ રૂપા જ હોય છે, ભલે આપણે એનું મહાત્મ્ય ન સમજતા હોઈએ. ને એટલા માટે જ ને ગમે તેવા સંજોગો આવી જાય, ભગવત નામ અને ભગવત સેવા છોડવી નહીં. સંસાર ગમે તેટલો વિપરીત થાય. હવે કોઈ તમને અપશબ્દો બોલતું હોય, તમારા હાથમાં કોહિનૂર હીરો હોય અને એટલો બધો તમને ખીજવે, એટલો બધો ગુસ્સામાં તમને લાયા, તો છૂટો હીરો મારો કોઈ દિવસ? એમ થાય કે ના ના, આ તો મરાતો હશે, આ તો કઈ ફેંકાતું હશે. એમ સંજોગો સામેવાળા ગમે તેટલા વિપરીત કરે, સેવા એ પરમ કિંમતી હીરો છે, એને ક્યારે ફેંકાય નહીં, એને છોડાય.
જય.
પથ્થર હોય તો ફેંકો, કારણ કે તમને આની વેલ્યુ તો કેટલી મોટી. આપણે જ્યારે ભગવત નામ અને ભગવત સેવાની સાચી કિંમત નથી જાણતા ને, ત્યારે બીજાઓના સંજોગો માત્રથી ફેંકી દઈએ, છોડી દઈએ, કરી દઈએ. અરે આ છોડાય? કોઈ દિવસ ગમે તેટલો ખીજવે કોઈ ફેંકે હીરો? એમ જ છે જીવનમાં એની મૂલ્ય સમજો. આ મળેલું એનું બ્રહ્મ સંબંધ, કંઠી, ભગવત સેવા, ભગવત નામ, વૈષ્ણવનો સંગ, જ્યારે એની કિંમત નથી સમજતા તો ગમે તેની આગળ ફેંકી દો છો. એટલે જ કહ્યું ને કે જ્યારે જબ હરિજન ગ્રાહક મિલે તા આગે તું ખોલ. હરિરાયજી એટલે જ કહે આને ગમે ત્યાં ક્યાંથી ખોલાય? કોઈ આવે તો આપણે ડ્રોઈંગ રૂમ બેસાડી તિજોરી ખોલીને કોઈને બતાવાય કે જો કેટલા ઘરેણા છે, છુપાઈ છુપાઈને રાખીએ. પણ જબ હરિજન ગ્રાહક મિલે તા આગે તું ખોલ, તો કર્મના બંધનો સમાપ્ત થાય અને ભગવાન સ્વીકારે, એનું નામ પુષ્ટિ. તો કાળ, કર્મ અને ત્રીજું સ્વભાવ કહ્યું છે. સ્વભાવનું પણ બંધન દરેકને એને પ્રકૃતિનું બંધન છે. તમે તમારું હાર્ડવેર ચેન્જ કરી શકો, સોફ્ટવેર ક્યાંથી બદલી શકો? સોફ્ટવેર તો છે જ આ. અરે એટલે 84 252માં તમે જુઓ તો ક્રોધી છે, લોભી છે, દ્વેષી છે, કામી છે, ચોર, બધાની કથા છે. 84 252માં જુઓ, કોઈ બધા આદર્શ, કોઈ એવા પરમ નહોતા. જુઓ તો બધાની ક્યાંક ક્યાંક પ્રકૃતિ છે. કંજૂસની વાર્તા એની પેલું માનસીમાં હાથ નાખ્યો ને ખેંચ્યો. ક્રોધીની વાર્તા છે, મારી નાખ્યો પેલાને. બધા જ છે, દરેકના પ્રસંગ છે. પણ શરણાએ સોહી તારે જે જન, શરણાએ સોહી તારે, જીતની રવિ છાયા કી કનિકા ઇતને દોષ હમારે. દોષો તો છે, પ્રકૃતિ છે, એ જ તો પ્રભુની કૃપા પુષ્ટિ છે. તું જેવો છું એવો તને હું સ્વીકારીશ. જો ભગવાન જેવા છે એવા આપણે સ્વીકારવા તૈયાર નથી થતા. આપણે તો ભગવાન કેવા જોઈએ? હું કહું એ રીતે કામ કરે એવા ભગવાન જોઈએ.
જેવા ભગવાન છે એવા આપણે સ્વીકાર, પણ આપણે જેવા છીએ એવા ઠાકોરજી સ્વીકારવા આપણને તૈયાર થાય છે. સેવામાં આપણું મન ભટકતું હશે, પણ એક વાત યાદ રાખજો, તમે સેવામાં બેઠા હો તો ઠાકોરજીનું મન તમારાથી ક્યારે ભટકતું નથી. એમનું મન તો તમારામાં જ હોય છે. અને એટલા માટે ઠાકોરજી જેવા છે એવા નથી સ્વીકારી શકે. પ્રભુએ આમ કેમ કર્યું, આમ કરવું જોઈતું હતું, આ રીતે થયું. ભગવાનને પણ રોજ રોજ બદલવાની કોશિશ કરીએ છીએ, ચેક કરતા રહ્યું. તો ઘણી વાર કહું ને કે પેલો ઘડો લેવા જાઓ ત્યારે ઘડા ઉપર ટકોરા મારો કે કુંભારના માથે ટકોરા મારો? તો માટીનો ઘડો માટલી લેવા જાઓ તો ટકોરા માટલી માથે મારવાના કે કુંભારના માથે? આપણી તકલીફ એ છે કે આપણે જીવનમાં કોઈ પણ ઘટના ઘટે એટલે ભગવાનના માથે ટકો, જો ભગવાન તું હોય તો આમ કરે, જો ભગવાન તું સાચો હોય કે હું તો છું જ સાચો, તકલીફ તારામાં છે. ઘટનાઓ ઘટી છે તો એમાં એ મારે છે ટકોરાઓ કુંભારના માથે, ભગવાનના માથે. તો આ ત્રણનું અતિક્રમણ કરીને જે સ્વીકાર કરે એનું નામ Pushtimarg છે. Pushtimarg એટલે જીવ જેવો છે એવું સ્વીકારવાનો માર્ગ એ Pushtimarg. Pushtimarg એટલે જે માર્ગ પર ચાલીને ભગવાન ભક્ત સુધી પહોંચે એનું નામ Pushtimarg. Pushtimarg એટલે જે માર્ગમાં ભગવાન જીવની સેવા સ્વીકાર કરી જીવને વ્યક્તિમાંથી વૈષ્ણવ બનાવી દે, સાધારણ જીવમાંથી ગોપી બનાવી દે, એ માર્ગને Pushtimarg કહેવાય. જ્યાં ભગવાન પોતે ભક્તને આધીન થઈ અને અસમર્થ, સર્વ સમર્થ એવા પ્રભુ અસમર્થ બને અને અસમર્થ એવો જીવ સર્વ સમર્થ બનાવી દે, એ માર્ગને Pushtimarg કહેવાય. નહીં તો પ્રભુ સર્વ સમર્થ છે, પણ પુષ્ટિ માર્ગમાં અસમર્થ થઈને વૈષ્ણવના ઘરે બિરાજે છે. તો જ્યાં ભક્તને આધીન થઈને ભગવાન બિરાજે એ માર્ગને Pushtimarg કહેવાય. આપણા કેવા આધીન થઈને ઠાકોરજી છે. આપણે જગાડીએ, આપણે પોડાડીએ, આપણે વસ્ત્ર ધરાવીએ, આપણે કરાવીએ, જે રીતે આપણે રાખીએ એમાં પ્રસન્નતામાં રહે એ માર્ગ Pushtimarg. એટલે તમને કેવા આધીન થઈને ઠાકોરજી બિરાજે છે વિચાર તો કરો. આપણે ઠાકોરજી માટે કેટલું છોડ્યું એનું લિસ્ટ તો છે, પણ ઠાકોરજી આપણા સુધી પહોંચવા માટે કેટલું છોડ્યું એનું તો ક્યારે વિચારે નથી કરતા. છેક વૈકુંઠથી લઈ પોતાના રાજભોગ સુધી બધામાં પ્રભુ કોમ્પ્રોમાઇઝ કરવા તૈયાર થઈ જાય છે, પણ જીવ પોતાની સાથે કોમ્પ્રોમાઇઝ કરવા તૈયાર નથી. તો કેટલા પ્રભુને અનુકૂળ થઈને જીવીએ છે, કેટલા પ્રભુની આજ્ઞામાં રહીને જીવીએ છે, એમાં જ વૈષ્ણવતાની સુગંધ હોય છે કે હું કેટલો મહાપ્રભુજીની આજ્ઞામાં છું. આપણે એમ કહીએ કે આજે જો મહાપ્રભુજી મળી જાય તો એમની, અરે મહાપ્રભુજી તો આજ્ઞા કરી જ ગયા છે. આજે પણ પધારશે ને તો ષોડશ ગ્રંથમાં જે કીધું છે ને એ જ કહેવાના છે.
એટલે મહાપ્રભુજી તો ષોડશ ગ્રંથ રૂપે બિરાજે જ છે. હું કેટલો મહાપ્રભુજીની આજ્ઞામાં રહું. તો આ એવો દિવ્ય પુષ્ટિ માર્ગ અને એના આ દિવ્ય પાંચ તત્વો. આ પુષ્ટિ માર્ગ
માર્ગના પાંચ તત્વ નિત્ય ગાઈએ જી. આ પુષ્ટિ માર્ગના પાંચ તત્વ નિત્ય ગાઈએ જી. તેના જન્મ જન્મના પાપ સર્વે જાય જી. તેના જન્મ જન્મના પાપ સર્વે જાય જી.
પહેલું તત્વ, આ પહેલું તત્વ
પહેલું તત્વ શ્રીજી નવનીત પ્રિયા સુખકારીજી.
શ્રીજી
આ શ્રીજી શ્રી નવનીત પ્રિયા સુખકારીજી.
શ્રી
સમરો શ્રી મથુરાનાથ કુંજ બિહારીજી. સમરો શ્રી મથુરાનાથ કુંજ બિહારીજી.
શ્રી વિઠ્ઠલેશ રાય
રાય શ્રી દ્વારકેશ રાય ગિરિધારીજી. શ્રી વિઠ્ઠલેશ રાય શ્રી દ્વારકેશ રાય ગિરિધારીજી. શ્રી ગોકુલ ચંદ્રમાજી શ્રી મદન મોહન પરવારીજી. શ્રી ગોકુલ ચંદ્રમાજી શ્રી મદન મોહન પરવારીજી. આ પુષ્ટિ માર્ગના પાંચ તત્વ નિત્ય ગાઈએ.
તેના જન્મ જન્મના પાપ સર્વે જાય. કેવલ ગાવા માત્રથી પાપ જાય. આપણને એમ થાય, લો કેવલ આટલું ગાઈ લઈશું તો મને બધા પાપ જતા રહેશે. હા, જો આચાર્યોની વાણી પર ભરોસો હશે તો જરૂર જશે, કારણ કે આ હરિરાયજી લખેલું પદ છે અને જો એમના પર ભરોસો છે તો નિશ્ચિત જશે. અરે એક વાર હે હરિ પુકારવા માત્રથી ગજેન્દ્રનો ઉદ્ધાર કરવા ભગવાન આવી જતા હોય, એક વારના પુકાર માત્રથી. તમે આધ્યાત્મિકતાને લૌકિક ગણિત પ્રમાણે ન ગણો કે આટલી વાર જપીશ તો જ પ્રભુ કૃપા કરશે. હવે વિચાર કરો, બીજા કરતા 1 લીટર યમુનાજી તમે વધારે પી જાઓ તો યમુનાજી વધારે કૃપા કરે? કે આ નાની લોટીમાં કદાચ થોડી અસર, લાવ મોટો લોટો લો. બીજા કરતા Shrinathji નો પ્રસાદ 1 કિલો વધારે ઠોર ખાઈ જાઓ તો Shrinathji વધારે કૃપા કરે? શું આવું માત્રા પ્રમાણે ચાલતું હોય છે આધ્યાત્મિક ગણિત?
જ્યાં સુધી અધ્યાત્મના ગણિતો સમજમાં નહીં આવે ત્યાં સુધી હંમેશા દાખલાનો જવાબ ખોટો જ પડશે. અને ક્યાંક આપણા બધાની સાથે એવું જ થાય છે, આપણે ગણિત સમજતા નથી અને પ્રાકૃતતા અહીંયા નથી, લૌકિકતા અહીંયા નથી. મનુ તે નૈવ લૌકિકમ, એ મહાપ્રભુજીની સ્પષ્ટ આજ્ઞા છે. સૌથી પહેલા લૌકિકના વ્યવહાર, લૌકિકના ગણિત બાજુમાં મૂકી અને પછી પ્રભુ તરફ જવું, એની કૃપા તરફ જવું, એની લીલા તરફ જવું, તો જ સાચા અર્થમાં એનું અર્થઘટન કરી શકીશું. તો તેના જન્મ જન્મના પાપ સર્વે જાય. હવે કોઈ ઓરડો 100 વર્ષથી બંધ હોય ને અંધારું હોય, 100 વર્ષના અંધારાને દૂર કરવા માટે કેટલો ટાઈમ લાગે? 50 વર્ષ, 25 વર્ષ, 10 વર્ષ? ના, એક દિવાસળી પ્રગટાવો અને 100 વર્ષનું અંધારું જતું રહે. એમ જ અનંત જન્મોના પાપ છે, પણ પાપ કરતા પણ કૃપાનો પ્રભાવ મોટો છે, ભગવત નામનો પ્રભાવ મોટો છે. અંધાર કરતા અજવાળાની તાકાત વધારે છે. એક નાનકડી દિવાસળી આખા ઓરડામાં અંધકારને દૂર કરી શકે છે, કારણ કે અંધકાર બીજું કંઈ છે જ નહીં, પ્રકાશનો અભાવ જ અંધકાર છે. પાપ બીજું કંઈ છે જ નહીં, ભગવાનની વિમુખતા જ પાપ છે. જે ક્ષણે ભગવાનને ભૂલીએ છે ત્યારે જ પાપ થાય છે. જે ક્ષણોમાં એ યાદ નથી રહેતું કે ભગવાન મને જોઈ રહ્યા છે, ત્યારે જ પાપ કરવાની હિંમત માણસમાં આવે છે. પ્રભુની વિસ્મૃતિ જ પાપ કરાવે છે. જેને સતત વિસ્મૃત સ્મૃતિ છે, પ્રભુ જોઈ રહ્યા છે, પ્રભુ જોઈ રહ્યા છે, પ્રભુ, અને પ્રભુને જોવા માટે બીજી કોઈ આંખોની જરૂર નથી, એ આપણી આંખે આપણને જોઈ લે છે. એને કે અહીં તો સૂરજ અને ચંદ્ર પણ એની આંખો, શાસ્ત્રોએ કહ્યું છે, એ જોઈ જ રહ્યો છે સતત. પણ જ્યારે માણસ ભૂલે છે ને ત્યારે જ પાપમાં પ્રવૃત્ત થાય છે. એટલે મહાપ્રભુ કે બહિર્મુખ ન થશો. બહિર્મુખ એટલે કઈ ઠાકોરજીની સામે અદબ વાળીને બેઠા રહેવું એ જ નથી થતું સન્મુખતા. બહિર્મુખતા એટલે ભગવાનનું વિસ્મરણ, પ્રભુને ભૂલી જવા. એટલે તો પેલું કહ્યું ને, ગાયના શિંગડા પર રાઈનો દાણો રે, એટલી વાર ભગવત નામ લે તો એનો ઉદ્ધાર. મહાપ્રભુજી કે બિલકુલ સાચી વાત, પણ એટલી વાર પણ પ્રભુને ભૂલો ને તો કલયુગ પ્રવેશ કરી જાય છે. અને એટલા માટે સતત જાગૃતિ સાથે જીવવું, પ્રભુ મારી સાથે છે. જો પાપી માટે ભયનો વિષય છે અને પુણ્યશાળી માટે આનંદનો વિષય છે કે ભગવાન મને જોઈ રહ્યા છે. પાપીને બીક લાગે કે પાપ કરું છું ને ભગવાન જુએ છે, અને પુણ્યશાળીને આનંદ થાય, કોઈ જુએ ને જુએ મારા પુણ્યો, મારો ભગવાન જોઈ રહ્યો છે, મારો ઠાકોરજી જોઈ રહ્યો છે. જન્મ જન્મના પાપ સર્વે જાય છે. પાપમાં એટલી તાકાત નથી વૈષ્ણવો જેટલી ભગવત નામમાં છે. અને ભગવત નામ જ્યારે તમારી સાથે, તમારા બધા કર્મોની સાથે જોડાઈ જાય છે અને એની દિશા ભગવત નામની દિશા ભગવાન તરફ હોય. બધા ડબ્બા પડ્યા હોય ટ્રેનના પાટા ઉપર, કોઈ ચાલી શકે, કોઈ જઈ શકે? એન્જિન જોડી દો તો એન્જિન જ્યાં લઈ જાય બધા જ જતા રહે. એમ જ અનેક પાપના ડબ્બાઓ પડ્યા હોય, ભગવત નામનું એન્જિન એમાં લાગી જાય ને અને ભગવાનના ચરણે જતા રહે, બધા ભસ્મ થઈ જાય. પાપની સમાપ્તિનો એક જ સ્થાન છે અને છે પ્રભુનું ચરણારવિંદ, પ્રભુની શરણાગતિ, ભગવત નામ. એટલે તો કઈ નિત્ય લોક, કેમ રોજના થતા અપરાધોથી મુક્ત થવાનો એક જ ઉપાય. આપણે બધા એને પણ ઇવેન્ટ બનાવીને કે બધા વર્ષ દરમિયાન ભલે અપરાધ દોષ બધા થયા, એક વાર દિવાળી પછી વ્રજમાં જઈ આવવાનું અને ત્યાં જઈને પરિક્રમા કરીએ એટલે બધા પાપ ધોવાઈ જાય. આવું ઇવેન્ટ જેવું ન બનાવો ભગવત ભક્તિને. ભગવત ભક્તિ એ ખોરાક જેવું નથી, એ દવા જેવું નથી કે રોગ હોય એને મટાડો, એ તો ભોજન જેવું છે. દવા ક્યારે લઈએ? જ્યારે બીમાર પડી ત્યારે લઈએ ને બીમારી જાય મૂકી દઈએ. પણ ભગવત નામ અને ભગવત સેવા અને ભક્તિ એ તો ભોજન જેવું છે કે એના વગર રહેવાય જ નહીં, જીવાય જ નહીં. એ તો વૈષ્ણવની પ્રકૃતિ છે, એની કૃતિ નથી. ભગવાનનું ભજન, ભગવત સેવા એ વૈષ્ણવની કોઈ એક્ટિવિટી નથી, એનું નેચર છે. એમ મહાપ્રભુજી કહે છે, એનો સ્વભાવ છે. માણસ બધાથી ભાગી શકે, પોતાના સ્વભાવથી નહીં ભાગે. અને સ્વભાવમાં જ્યાં સુધી સ્થિત નહીં થાય ત્યાં સુધી એને આનંદની અનુભૂતિ નહીં થાય. તમારી પ્રકૃતિથી, ગીતાજીમાં ભગવાન એટલે જ તો અર્જુનને કહે છે કે તું ભલે લડી છોડી યુદ્ધ ઘરે બેસી જાય, પણ એમાં તને શાંતિ નથી મળવાની, કારણ કે તારી પ્રકૃતિમાં લડવું છે. તું ક્ષત્રિય છો, તારો સોફ્ટવેર, તારી પ્રકૃતિ, તારું નેચર સહજમાં યુદ્ધનો છે, યુદ્ધથી ભાગવાનો નથી. તને એમ લાગે કે હું શાંતિથી બેસી જાઉં તો શાંતિ ના, એમાં શાંતિ વધારે અશાંત થઈ જઈશ. ઘણી વાર લોકો એમ કહે કે હવે બસ, હવે અમારાથી કામ સંસ્થામાં અને સમાજ સેવા, અમે આમાં છોડીને જતા, પણ એનું સેવા કરવી એની પ્રકૃતિ છે. તમે છોડીને બેસી જશો શાંતિ નહીં મળે. તમે પ્રભુથી દૂર થશો ક્યારે શાંતિ નહીં મળે, કારણ કે તમારા પ્રકૃતિમાં સેવા છે, તમારા સ્વભાવમાં સેવા છે. અને એમાં સ્થિત થઈ ભલે થાકશો, હારશો, તો એ આનંદ એમાં જ મળશે તમને, કારણ કે તમારા નેચરમાં છે. તો જન્મ જન્મના પાપ, અને પહેલું તત્વ એ આપણા નવનિધિ, આપણા ભગવત સ્વરૂપો, Shrinathji, નવનીત પ્રિયાજી અને સાતે સ્વરૂપ. આ આપણું પ્રથમ તત્વ છે. જો દુનિયામાં ઘણા ધર્મોના મોટા મોટા મંદિરો બંધાઈ જાય, પણ આવા દિવ્ય અને અલૌકિક સ્વરૂપો ક્યાંથી લાવશે? ઉદ્ધાર મંદિરો નથી કરતા, ભગવત સ્વરૂપો કરે છે. પુષ્ટિ માર્ગનો વૈભવ એમાં બિરાજતા આ સ્વયંભૂ પ્રગટિત ભગવત સ્વરૂપો છે, જે 84 252 ના માથે શ્રી મહાપ્રભુજીને ગુસાઈજીએ પધરાવ્યા છે. આપણે એમ કહીએ કે સાતલાલજીના માથે, ખરેખર એનાથી પહેલા જાઓ તો આ બધા જ વૈષ્ણવના માથે જ બિરાજેલા છે. ક્યાંક ક્યાંક કોઈક ને કોઈક વૈષ્ણવના માથે જ બિરાજતા.
અને એટલા માટે આ ભગવત સ્વરૂપો એ પુષ્ટિ માર્ગનું સૌથી મોટું વૈભવ છે. કારણ કે કોઈ ગમે તેટલા એકરોના મંદિર બાંધી લે, ગમે તેટલી કલાકૃતિઓ કરી લે, પણ એમાં બિરાજમાન કરેલું સ્વરૂપ ભલે સોનાનું બનાવી દે, પણ માનવે ઘડેલું જ મૂકવું પડશે. આવા સ્વયંભૂ પ્રગટેલા ભગવત રૂપો તો કેવલ ને કેવલ પુષ્ટિ માર્ગમાં બિરાજમાન છે. આ આપણો વૈભવ છે. મંદિર ગમે તેટલું મોટું થાય, પણ Shrinathji ક્યાંથી લાવશે? નવનીતલાલ ક્યાંથી આવશે? મથુરાધીશ, દ્વારકાધીશના આવા દિવ્ય સ્વરૂપો ક્યાંથી પ્રગટ થશે? અને એ ભગવત સ્વરૂપો જે આપણા માથે બિરાજે છે, અને માનવામાં આ તો સમગ્ર પુષ્ટિ સૃષ્ટિના માથે બિરાજે છે. આપણું પહેલું તત્વ છે. પુષ્ટિ માર્ગના 5 તત્વો જે કહીએ છે, એ પહેલા એ તત્વોમાંનું પહેલું તત્વ ભગવત સ્વરૂપ, જેને આપણે નિધિ, નિધિ એટલે આપણું ધન, આપણું સર્વસ્વ. તમારા ઘરે પણ જે ઠાકોરજી બિરાજે છે એ પણ Shrinathji ના પ્રતિનિધિ રૂપે જ બિરાજે છે. વાર્તા સાહિત્યનું પ્રમાણ આપે છે, 1.25 લાખ રૂપિયાનું ગુલાબ પોતાના ઘરે ઠાકોરજીના માથે મૂક્યું તો ત્યાં Shrinathji નું મસ્તક ઝૂકી ગયું. એટલે તમે જેની સેવા કરો છો એ Shrinathji જ છે. તમે એને લાલન કહો કે ચિત્ર સ્વરૂપ કહો કે જુદા જુદા નામે ભલે બોલાવો, છે તો નિકુંજ નાયક Shrinathji જ, એમાં કોઈ ભેદ નથી. અને આ સાતે સ્વરૂપો પણ Shrinathji ના જ જુદી જુદી લીલાઓના ભેદ છે. આપણે ત્યાં રાસમાં 8 કૃષ્ણ અને 16 ગોપીઓ માનવામાં આવે, તો આ આઠે આઠ સ્વરૂપો અને નિકુંજ નાયક જેમાં Shrinathji નવમા સ્વરૂપ. તો એ રીતે દ્વે દ્વે ગોપી બીચ બીચ માધવ, બે બે ગોપીઓની મધ્યમાં ઠાકોરજી, આમ આખું જે એક રાસ મંડળ છે એ રાસ મંડળના આ બધા સ્વરૂપો છે જુદી જુદી લીલાઓના. એટલે Shrinathji બાબાનું સ્વરૂપ આપણે જોઈએ તો સાતે સ્વરૂપનો ભાવ આવે. મથુરાધીશની ગોળ કંદરા દેખાય. બીજું સ્વરૂપ વિઠ્ઠલનાથજીનું, તો Shrinathji ની મુષ્ટિકા વાળો હાથ એ જોઈને વિઠ્ઠલનાથજીના સ્વરૂપનું ધ્યાન થાય આપણને. ત્રીજું સ્વરૂપ શ્રી દ્વારિકાધીશનું સ્વરૂપ, એમની ચોરસ પીઠિકા, તો Shrinathji બાવાની ચોરસ લંબચોરસ પીઠિકા જોઈ દ્વારકાધીશનું સ્મરણ થાય. ચોથું સ્વરૂપ શ્રી ગોકુલનાથજીનું, Shrinathji નો ઊંચો ઉઠેલો હાથ જોઈ આપણને ગોકુલનાથજીનું સ્મરણ થાય. પાંચમું સ્વરૂપ શ્રી ગોકુલ ચંદ્રમાજીનું, Shrinathji નું મુખારવિંદ જોઈ આપણને ચંદ્રમાજીનો ભાવ આવે. છઠ્ઠું સ્વરૂપ શ્રી બાલકૃષ્ણલાલજીનું, Shrinathji ની ઠોડીમાં રહેલું ચીબુક જોઈ આપણને બાલકૃષ્ણલાલજીનું સ્મરણ થાય. સાતમું સ્વરૂપ મદન મોહનલાલજીનું, Shrinathji ના બંને કુંડળવાળું મુખારવિંદ જોઈએ તો બે સ્વામીજી સહિત બિરાજતા મદન મોહનલાલજીનો ભાવ આવે. આમ સાતે સ્વરૂપ Shrinathji ની જુદી જુદી લીલાના સ્વરૂપ છે, એમાં ભેદ નહીં જોવા.
આપણી તકલીફ ત્યાં થઈ કે ભગવત સ્વરૂપોની લીલા ભેદનો આનંદ માણવાની જગ્યાએ આપણે લૌકિક વ્યવહારિક ભેદ માની લીધા. ઓ આ સ્વરૂપ મથુરાજી તો તમારા ઘરનું, ગોકુલનાથજી અમારા ઘરના, દ્વારકાધીશ આના ઘરના, પેલા, અરે બધા આપણા જ છે. Shrinathji જો આપણા છે તો બધા સ્વરૂપો આપણા જ છે. એ જ પ્રભુ. જેમ કોઈ એક વ્યક્તિ હોય, એ ઓફિસની ચેર પર બેઠો એનો ફોટો પાડો, એ સ્પોર્ટ્સ રમતો એનો ફોટો પાડો, એ નાચતો હોય ત્યારે એનો ફોટો પાડો, એ સૂતો હોય ત્યારે એનો ફોટો પાડો. જુદા જુદા કામ કરી રહ્યો છે, વ્યક્તિ તો એ જ છે ને. એમ Shrinathji એ જ છે, જુદી જુદી લીલાના સ્વરૂપો છે. તો ભાવ ભાવના, લીલા ભાવના અને સ્વરૂપ ભાવના, આ ત્રણ પ્રકારની ભાવનાઓના ભેદથી આપણે ત્યાં જુદી જુદી લીલાના સ્વરૂપો છે. અને એટલા માટે ક્યારે પણ ભેદ બુદ્ધિ, મેં કહ્યું ને, પ્રાકૃત નથી, લૌકિક વ્યવહારિક બુદ્ધિ ભગવત સ્વરૂપોને અલૌકિક તત્વોમાં ક્યારે વાપરવી નહીં. વાપરશો તો નુકસાન આપણને જ થશે, તમે પોતે એનો આનંદ ગુમાવી દેશો. તો આ પહેલું તત્વની જો ચર્ચા કરો, શ્રીજી
શ્રી નવનીત પ્રિયાજી સુખકારી જી, આ શ્રીજી શ્રી નવનીત પ્રિયાજી સુખકારી જી, સમરો શ્રી મથુરાનાથ કુંજ બિહારી જી, સમરો શ્રી મથુરાનાથ કુંજ બિહારી જી.
સમરો
આ પુષ્ટિ માર્ગના પાંચ તત્વ નિત ગાઈએ જી, જન્મો જન્મના પાપ સર્વે જાય.
તેના જન્મ. પહેલું તત્વ આ શ્રીજી, સૌથી પહેલું તત્વ શ્રીજી છે.
આ પુષ્ટિ માર્ગ.
અનેક નામે જેને આપણે બોલે, ઘણા દેવદમન Shrinathji કહે, ઘણા નિકુંજ નાયક Shrinathji કહે, ઘણા શ્રી ગોવર્ધન નાથજી કહે. અને આપણને બધાને શોર્ટ ફોર્મ કરવાની આદત છે ને, જય શ્રી કૃષ્ણનું JSK કરી નાખ્યું આપણે. અને એટલે Shrinathji નું વહાલને કારણે, અને મેં આમાં કોઈ શોર્ટ ફોર્મ કરતા પણ વહાલને કારણે શ્રી શ્રી ગોવર્ધન નાથજી, એટલે તો પહેલો અક્ષર શ્રી, છેલ્લો અક્ષર જી. તો આ શ્રીજી એ પહેલું તત્વ છે, આ સર્વસ્વ છે. પુષ્ટિ માર્ગના પ્રત્યેક વૈષ્ણવનું સર્વસ્વ એ નિકુંજ નાયક Shrinathji છે. અનેક અનેક ભાવો બતાવ્યા છે, એના રૂપ, લીલા, ઇતિહાસ, ભાવના, કંદરા, પ્રાગટ્ય, ઘણી બધી કથાઓ Shrinathji ના સ્વરૂપ સાથે જોડાયેલી છે.
જો નામની ચર્ચા કરીએ તો ઠાકોરજીના સ્વરૂપની ભાવના સામે આવે. પેલો એક ભાવ નિકુંજ નાયક Shrinathji, એટલે કે નિકુંજના નાથ. તો આ નિકુંજ ક્યાં છે? આપણું ગોલોકધામ પ્રગટ.